હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાની છે કેશુર કિંગ અને ડીઆર ભરત લગારિયા વિશે. તો ઘણા સમય પહેલાં આપણે દેખાડવામાં આવ્યું હતું કે બે વચ્ચે હેને ઘમાસાન ઝઘડો થયો હતો, પણ એ ઝઘડો નહોતો, એની પોલ આપણે આજ ખોલવાની છે. તો મહિના રહેજો વિડીયોમાં, મજા આવશે વિડીયોમાં. તો ઘણા સમય પહેલાં આપણે દેખાડવામાં આવ્યું હતું કે કેશુર કિંગ અને ભરત લગારિયા વચ્ચે હેને ઝઘડો થયો. તો એ કોઈ જાતનો ઝઘડો નહોતો, એક જાતની કંટ્રોવર્સી હતી અને કંટ્રોવર્સી કહેવાની હતી. હાલો આપણે આવો કહી દઈએ.
ભાઈ, સૂત્રોથી ખબર પડી છે કે અમુક લોકો જામનગર આવે છે, તો જામનગર આવો એનો વાંધો નહીં, પણ એકલા ના આવજો, હગાવાલા હોય ને એને લેતા આવજો.
કાં તમારે માંડવો હેતી હગાવાલાને લેતા આવી?
જવા દે ને ભાઈ. આ દેખાતું નથી પાછળ ઇલેવન કેવીનું ટ્રાન્સફોર્મર છે.
ભાઈ, હમણાં કોકે સ્ટોરી રાખી હતી, હગાવાલાને લેતા આવો. આવું હોઉં અને એકલો જ આવું હોઉં તો સારું કરું જાજે.
એ બધું તો ઠીક, ફાકી તલાવ મારી તું.
હાલે ભાઈ, હું તારે હાલ. હાલે. હવે હેને ખરાખરીનો સમય આવી ગયો. હાલે ભાઈ, હું તારે હાલ. હાલે તારી ફાકી.
અરે તારી ચાવી ચક્કર મારતો જા અને કેવી છે કહેજે.
સરપ્રાઈઝ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे मारो।
તો કેસા લગા હમ સબકા મજાક? મજાક ભાઈ, મજાક નતું. અમારે કઈ એવું કઈ બાંધવાનું થયું નતું. થયું તું કઈ બાંધવાનું?
ના ના, કઈ નતું.
આ પબ્લિકે હે ને એવી વાત ઉડાડી દીધી હે ને કે આ બાંધણું થયું હે, ઊનું બાંધણું થયું હે, યુટ્યુબમાં આટલા બધા વિડીયો બની ગયા હે, અમુક લોકોએ મફતના વ્યૂ ખેંચ્યા હે, ચેનલ મોનિટાઈઝ કરી લીધી હે.
તો એમાં મિત્રો થયું એવું કે આપણા કેશુરભાઈને હે ત્રણ ચેનલ અને ભરતભાઈને હે બે ચેનલ. તો ગુજરાતી ભડાકામાં હે ને વિડીયો નાખવા માટે એને ટાઈમ જ નહોતો મળતો, એટલે બે ભેગા જ નહોતા થઈ શકતા. આપણે ભરતભાઈને કંઈક થયા બસો કે ત્યાં કેશુરભાઈ નહોતા ને કેશુરભાઈ ગાડી લીધી ત્યાં ભરતભાઈ નહોતા. એટલે આ બધું જોતા હે ને પબ્લિકે બનાવી નાખ્યું કે કેશુર કિંગ અને ભરત લગારિયા વચ્ચે ઝઘડો થઈ ગયો. અને આમાં ઘણા વ્યૂ છાપી લીધા, એમાં આપણે છે આપણે વ્યૂ છાપી લીધા હે. આનો વિડીયો એકલો ના જોયો ને તો તમે જરાક જોતા આવજો. તો આપણે હે ને એક રીતે કહીને તો આ બધી કંટ્રોવર્સી હતી અને આપણા માથે પ્રેન્ક થઈ ગયો. બે વચ્ચે કંઈ ઝઘડો નહોતો થયો, આ તો એને ટાઈમ નહોતો મળતો ને એટલે બધાય લગાડી દીધું. તો હે ને હવે આજના વિડીયોમાં એટલું જ. હવે મળી પાછા નવા બ્લોગ.